નમસ્કાર દોસ્તો, આપણા ગુજરાત રાજ્યમાં એક એવું ગામ આવેલું છે જે મિની આફ્રિકાના નામથી ફેમસ છે. આ ગામ એટલા માટે મિની આફ્રિકાના નામથી ફેમસ છે કારણ કે આ ગામમાં રહેતા બધા જ લોકો આફ્રિકા દેશના લોકો હોય ને એવા લાગે છે.
અચ્છા.
તો ગાઈસ, આજના આ વિડીયોમાં આપણે એ ગામ વિશે જાણીશું, એટલે વિડીયો એન્ડ સુધી જોજો, તમને આ વિડીયોમાં કંઈક નવું યુનિક જાણવા મળશે.
સમજ રહ્યો?
તો ગાઈસ, હું છું કૃષ્ણા અને તમે જોઈ રહ્યા છો Arjuna2.O નામની સરસ મજાની યુટ્યુબ ચેનલ અને અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે સૌથી પહેલા તો એ જાણીએ કે એ ગામનું નામ શું છે અને તે આપણા ગુજરાતમાં ક્યાં આવેલું છે. તો મિત્રો, તે ગામનું નામ છે જાંબુર
Wagari viswa habari yako, hakuna matata, hakuna matata.
અને તે આપણા ગુજરાતમાં ગીર સોમનાથમાં આવેલું છે. ક્યાં આવેલું છે? ગીર સોમનાથમાં. જાંબુર ગામની ટોટલ પોપ્યુલેશન એટલે કે વસ્તી છે લગભગ 5000. તો દોસ્તો, હવે આપણે એ જાણીએ કે આ જાંબુર ગામના લોકો આફ્રિકાના હોય એવા કેમ લાગે છે, તે આપણાથી અલગ કેમ દેખાય છે, આની પાછળનું કારણ શું છે? તો દોસ્તો, આની પાછળનું કારણ એ છે કે જાંબુર ગામના મૂળ લોકો આફ્રિકા દેશના હતા અને તે સદીઓથી વર્ષોથી આપણા ગુજરાત રાજ્યમાં રહે છે, એટલા માટે તે આફ્રિકાના દેખાય છે. કારણ કે જે ગામના બાપ દાદાઓ આફ્રિકાના છે એમની અત્યારની જનરેશન પણ આફ્રિકાની હોય એવી જ લાગવાની છે ને. બાપ એવા બેટા અને વડ એવા ટેટા. તમારા મનમાં સવાલ થશે કે કૃષ્ણા, જાંબુર ગામના મૂળ લોકો આફ્રિકાના છે, એમના બાપ દાદાઓ આફ્રિકાના છે, એ વાત સાચી, અમે માન્યું, પરંતુ એવું તો શું કારણ થયું જેનાથી એ લોકો આફ્રિકા દેશ છોડીને ગુજરાતમાં રહેવા લાગ્યા? કયા કારણથી? તો દોસ્તો, આની પાછળ પણ અમુક સ્ટોરીઓ છે, હું તમને એ સ્ટોરીઓ કહું. તો ગાઈસ, પહેલી તો સ્ટોરી એ છે કે જુનાગઢનો જે રાજા હતો તે ગયો એકવાર આફ્રિકા અને આફ્રિકાની લેડીઝ સંગાત તેને થઈ ગયો લવ. એટલે જ્યારે તે લેડીઝ આફ્રિકા છોડીને જુનાગઢમાં આવી ત્યારે એની હંગાથે હંગાથે આફ્રિકાના કેટલાક લોકોને પણ હંગાથ લાવી અને એ લોકો આફ્રિકા પાછા ગયા નહીં અને ગુજરાતમાં જ વસી ગયા. બીજી સ્ટોરી એ છે કે એકવાર આફ્રિકાનું શિપ એટલે કે બોટ દરિયામાં બગડ્યું હશે અને તેમને કિનારે આવીને જોયું તો એમને દેખાણા સિંહ, એટલે એમને એમ લાગ્યું કે આ દેશ અમારો આફ્રિકા છે, કારણ કે આફ્રિકામાં સિંહ હોય છે અને આપણા ગીર સોમનાથમાં સિંહ હોય છે, એટલે તે લોકો ગીર સોમનાથમાં જ વસી ગયા આફ્રિકા સમજીને. પછી દોસ્તો, અમુક ઇતિહાસકારોનું એવું માનવું છે કે આ લોકો 7મી સદીમાં અરબ વેપારીઓ હંગાત ગુજરાતમાં આવ્યા હતા અને ઓયને ઓય વસી ગયા. પછી બીજી સ્ટોરી એ છે કે જુનાગઢનો રાજા આફ્રિકાથી ગુલામ બનાવીને એ લોકોને ઓય લાવ્યો હતો અને એ લોકોને ગુલામ ના બનવું પડે એટલા માટે તે જંગલમાં ભાગી ગયા. તો દોસ્તો, આ બધી સ્ટોરીઓ છે કે જાંબુર ગામના મૂળ લોકો આફ્રિકા છોડીને આપણા ગુજરાતમાં કેમ આવ્યા.
એ ગમે તે બધી સ્ટોરીઓ હોય, પરંતુ એ વાત સાચી છે કે તે મૂળ આફ્રિકાના છે. પરંતુ એવું નથી કે તે મૂળ આફ્રિકાના લોકો છે એટલા માટે એમની ભાષા પણ આફ્રિકાની હશે, પરંતુ તે એમની ભાષા છે ગુજરાતી. એ લોકો પણ આપણી જેમ ગુજરાતી ભાષા જ બોલે છે, ખાલી દેખાય છે અલગ. આ જાંબુર ગામના લોકો સિદ્દી સમુદાયમાં આવે અને તેમનો ધર્મ છે ઇસ્લામ. ગાઈસ, આ ગામના મોટા ભાગના લોકો મજૂરી કરીને પોતાનું ઘર ચલાવે છે અને અમુક અમુક લોકો નોકરીઓ કરે છે અને અમુક લોકો સીધી ધમાલ ડાન્સ કરીને પોતાનું ઘર ચલાવે છે. મિત્રો, આ ધમાલ ડાન્સ સિદ્દી સમુદાયનો એક ફેમસ ડાન્સ છે.
आ रहे भाई, क्या बात, क्या बात।
તો ગાઈસ, આટલા સુધી વિડીયો જોઈ રહ્યા છો તો વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે આપણી ચેનલ પર આવા અવનવા અને યુનિક વિડીયો આવતા જ રહેશે.